Doctor Babasaheb Ambedkar Open University.
Doctor Babasaheb Ambedkar Open યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું છું ડૉક્ટર વિનોદ માજીરાના. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મુખ્ય વિષય સંસ્કૃતના પેપર નંબર 5, જેનો કોડ છે 205, તેમાં આપણે વિભાગ 4, વિભાગનું નામ છે કાલિદાસ વિરચિત વિક્રમોર્વશીયમ્ અંક 2, તેમાં અંક 3ની અંદર વિક્રમોર્વશીયમ્ અંક 2નો આપણે સસંદર્ભ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતની અંદર પરીક્ષામાં 4 માર્ક્સના સસંદર્ભ પૂછાય છે, જેમાં સંસ્કૃત એક વાક્ય હોય છે તેનું ભાષાનુવાદ કરી તેના સસંદર્ભ આપી તે વાક્ય કોણ કોને ઉદ્દેશીને બોલે છે તથા તે કઈ પંક્તિમાંથી કયા અંકમાંથી લેવામાં આવ્યું છે તે દર્શાવવાનું હોય છે. તો અહીં બીજા અંકના જે સસંદર્ભ છે તેમાં પ્રથમ સંદર્ભ છે નન્નુ પ્રથમમ મેઘરાજી દર્શયતે પ્રચ્ચાદ વિદ્યુલતા. તેનું ભાષાંતર થાય છે કે અરે પ્રથમ વાદળોના સમૂહ દેખાય છે અને પછી વીજળી. તેનો સંદર્ભ એ થશે કે આ બીજા અંકમાં બંને સખીઓ અદૃશ્ય સ્વરૂપે રહેલ છે. તેમાંથી ચિત્રલેખા તિરસ્કરણીની દૂર કરીને રાજા સમક્ષ હાજર થાય છે, ત્યારે રાજાને પ્રત્યુત્તર આપતા ચિત્રલેખા આ વાક્ય ઉદ્દેશીને બોલવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં રાજાના વિહવળ હળવો કરવા, જે રાજાનો વિરહ છે તેને હળવો કરવા માટે પ્રથમ ઉર્વશીના પ્રેમમાં એકરાર સ્વરૂપે પત્ર મોકલે છે અને એ પ્રેમ પત્રથી રાજાને પણ ખાતરી થઈ જાય છે કે ઉર્વશી પણ પોતાના વિરહથી દુઃખી છે. પ્રેમ પત્ર મળવાથી રાજાને સાક્ષાત ઉર્વશીને મળ્યાનો આનંદ થાય છે, કારણ કે ઉર્વશી પણ તેને જેટલી જ ચાહતી હતી. તેને ખાતરી થઈ ગઈ છે કે અહીં વિદૂષક વધારે આશા જન્માવે છે કે સાક્ષાત કેમ નથી આવતી ઉર્વશી. તે સમયે ચિત્રલેખા પ્રગટ થાય છે અને રાજા પોતાની પ્રિયતમાને મળવાની ઉત્કટતા બતાવતા કહે છે કે ગંગા વગરની જેમ યમુના તેમ સખી વગરની તું આનંદ આપતી નથી. ત્યારે મજાકમાં જવાબ આપતી તેની સખી ચિત્રલેખા ઉર્વશીને કહે છે કે પ્રથમ વાદળનો સમૂહ દેખાય પછી જ વીજળી. અહીં રાજાને ધૈર્ય ધારણ કરવાનું સૂચન કરવામાં આવ્યું છે. ત્યારબાદ કુદરતમાં પણ ચોક્કસ ક્રમ હોય છે. પ્રથમ વાદળાઓ ભેગા થાય અને ત્યારબાદ જ પ્રકાશમાંથી સૌને મુક્ત કરતી વીજળી ચમકી રહી હોય છે. ત્યારે દુનિયામાં બધી જ વસ્તુઓ તરત જ અને સરળતાથી મળતી નથી હોતી. વાદળમાં જેમ વીજળીનું સૂચન છે તેમ ચિત્રલેખાનું આગમન ઉર્વશીના આગમનના એંધાણ બતાવે છે. ત્યારબાદ અહીં બીજો સંદર્ભ આપવામાં આવ્યો છે કે તપ્તેન તપ્ત મયસા ઘટનાય યોગ્યમ, અર્થાત ગરમ લોખંડ સાથે ગરમ લોખંડને જોડવું તે યોગ્ય છે. તો આનો સંદર્ભ એ છે કે બીજા અંકમાં આ પંક્તિ આપણને જોવા મળે છે અને ચિત્રલેખા રાજા પાસે આવીને ઉર્વશીની પ્રેમ વિહ્વળ સ્થિતિની વાત કરે છે. ઉર્વશી રાજા પ્રત્યે આસક્ત છે તે વાત જાણીને રાજા ઉપરોક્ત વાક્ય ઉચ્ચારે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંદર્ભમાં પ્રમદવનમાં ઉર્વશીનું પ્રેમપત્ર પામીને ઉર્વશીને મળવા માટે રાજા ઉત્કંઠિત થાય છે. આ વિરહી રાજાની સમક્ષ અહીં જે ચિત્રલેખા છે તે હાજર થાય છે અને ઉર્વશીની સ્થિતિ પણ રાજાના જેવી જ છે એમ જણાવે છે. આપના દર્શન પછી ઉર્વશીની કામપીડા વધી રહી છે, આપે તેને કૃપાપાત્ર બનાવવી જોઈએ. ત્યારે રાજા ઉત્તર આપે છે કે તે વિરહિત છે, પણ તે મને જોઈ શકતી કેમ નથી? બંનેની સ્થિતિ સરખી અહીં જણાય છે, તો મિલન થાય તે જરૂરી છે. ત્યારે રાજા ઉપરોક્ત વાક્ય બોલે છે કે જેમ ગરમ લોખંડને ગરમ લોખંડ સાથે જોડવું યોગ્ય છે, તો અહીં ગરમ લોખંડના એક છેડાને બીજા ગરમ છેડા સાથે જો જોડવાથી જોડાણ સહજ બને છે. તે મારા માટે ઉર્વશી અને ઉર્વશી માટે રાજા બંને મિલન માટે ઉત્સુક છે. બંને પક્ષે પ્રેમની ઉત્કટતા છે અને બંને તીવ્ર લાગણીવાળા હોવાથી મિલન સહજ બને. ગરમ લોખંડના દ્રષ્ટાંત દ્વારા અહીં કવિ કહેવા માગે છે કે પ્રેમ ઉભયપક્ષી છે. ત્યારબાદ અહીં ત્રીજા નંબરનો સંદર્ભ છે કે લોત્રેન ગૃહીતસ્ય કુંભીર કસ્યાસ્તિ વા પ્રતિવચનમ, અર્થાત જેમ મુદ્દામાલ સાથે પકડાયેલા ચોર જવાબ આપવાનો હોય એમ પ્રશ્નાર્થ ચિહ્ન થાય છે. અર્થાત આનો સંદર્ભ એ છે કે બીજા અંકમાંથી વિદૂષક ઉપરોક્ત પ્રસંગની ગંભીરતાને સમજાયા વિના રાજાની મજાક ઉડાવે છે અને ભોજપત્ર રાણીના હાથમાં આવી જતા રાણી ઔશનરી રાજા સમક્ષ હાજર થાય છે. ત્યારે વિદૂષક આ વાક્ય ઉચ્ચારે છે.
તો અહીં આપણને એ જાણવા મળે છે કે બીજા અંકમાં કાલિદાસે ઉર્વશી અને પુરુરવાનું મિલન તો દર્શાવ્યું છે, આ સાથે મિલન ક્ષણિક બને છે. ઇન્દ્રના સંદેશથી ઉર્વશીને સ્વર્ગમાં જવાનું થાય છે અને રાજા પોતાનું મન પ્રસન્ન કરી રહે તે માટે વિદૂષક પાસે ભોજપત્ર માંગે છે અને પરંતુ તે જ સમયે વિદૂષક તેને જાણે કે ખોઈ નાખી હોય એમ રાજા અને વિદૂષક તેની શોધ કરે છે. ભોજપત્ર રાણી ઔશીનરીના હાથમાં આવે છે અને ભોજપત્ર લઈને ઔશીનરી રાજા સમક્ષ હાજર થાય છે ત્યારે પરિસ્થિતિ વિચિત્ર બની ગઈ હોય છે. તેમાંથી જે માર્ગ કાઢવા તે વિદૂષકને પૂછે છે ત્યારે વિદૂષક જવાબ આપતા જણાવે છે કે જેમ કે મુદ્દામાલ સાથે પકડાયેલા ચોરે જવાબ આપવાનો હોય, આમ વિદૂષક જણાવે છે. ત્યારબાદ સ્વાભાવિક હાસ્ય પ્રેરે છે. પ્રસંગની ગંભીરતા ધ્યાનમાં લીધા વિના ગમે તેમ અહીં જવાબ આપવો એ તેની લાક્ષણિકતા છે. હાસ્ય ઉત્પન્ન કરતો આ પ્રત્યુત્તર રાજાને માટે ભારે થઈ પડે છે અને આ વાક્યમાં કટાક્ષ લઈએ તો એમ પણ સમજાય કે વિદૂષક રાજાને ઠપકો આપે અને તે કટાક્ષ કરે છે તેવું જાણવા મળે છે. ત્યારબાદ અહીં જેમ ગુનો કરો છો ત્યારે પૂછતા નથી, પણ જ્યારે પકડાઈ જાઓ છો ત્યારે તેનો ઉપાય પૂછવા આવો છો. ગુનો સાબિત જ થયેલો હોય તો પછી તેનો ઉપાય શો હોય? આમ ગુનો કબૂલ જ કરી લો ને. આમ વિદૂષક તે રાજાને ઉદ્દેશીને બોલે છે. ત્યારબાદ ચોથા નંબરનો સંદર્ભ છે કે ભવતી ત્વરેયા અસ્ય ભોજનમ યત પિત્તોપશમન સમર્થમ ભવતી, અર્થાત દેવી પિત્તને શાંત પાડે તેવું ભોજન એમને માટે જલ્દી તૈયાર કરો. આ સંદર્ભમાં એવું જણાવ્યું છે કે બીજા અંકના અંત ભાગમાં રાણી ઔશનરી પેલા ભોજપત્ર લઈને રાજા સમક્ષ આવે છે ત્યારે રાજા પોતાની ભૂલ સંતાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એમ અહીં વિદૂષક આ ઉપરોક્ત વાક્ય રાજાને ઉદ્દેશીને બોલે છે. તો અહીં વિક્રમોર્વશીયમ નાટકના બીજા અંકમાં જ્યારે રાજા અને પટરાણી ઔશનરીનું જ્યારે મિલન કવિ કાલિદાસે દર્શાવ્યું છે ત્યારે રાજા અને વિદૂષક પેલા ખોવાયેલા ભોજપત્રની શોધ કરી રહ્યા હતા તે જ પત્ર લઈને રાણી ઔશનરી હાજર થાય છે અને તે રાજાને પરત કરે છે. ત્યારે રાજા પોતાની જાતને જાણે કે છુપાવવાનો પ્રયત્ન કરતા હોય તેમ રાણી સમક્ષ કટાક્ષ કરે છે કે પોતાના મિત્રને આ સ્થિતિમાંથી બચાવવા વિદૂષક પ્રયત્ન કરે છે અને કહે છે કે રાણીજી, જેમ પિત્તને શાંત પાડો તેવું ભોજન એમને માટે જલ્દી તૈયાર કરો.
કારણ કે વિદૂષક અહીં પ્રસંગની ગંભીરતાને હાસ્ય પ્રેરક વાક્યથી હળવી કરવા માંગે છે અને રાજાનો આ જે પ્રલાપ એ પિત્તને કારણે બન્યો હોય તેમ શાંત કરવા માટે પણ ભોજન જ ઉત્તમ ઉપાય છે. અહીં વિદૂષકની ભોજન પ્રિયતા જોવા આપણને પ્રાપ્ત થાય છે. આયુર્વેદની દ્રષ્ટિએ જો શરીરમાં વાત, પિત્ત અને કફનું સમતોલન જોઈએ, એકનું સમતોલન શારીરિક વિકાર જન્માવે અને સવાર કફનું પ્રાધાન્ય હોય ત્યારે બપોરે પિત્ત અને સાંજના સમયે વાતનું પ્રાધાન્ય આપણને જોવા મળે છે. અહીં બપોરનો સમય અને પિત્તનું વધવું યોગ્ય જ જણાય છે. તેમ અહીં ષડરસ આ ત્રણ દોષને શાંત કરનાર, જેમાં મધુરસ પિત્તને શાંત કરનાર છે, તેમ અહીં ભોજનથી જ પિત્તના શમનનો ઉપાય છે. ત્યારબાદ અહીં પાંચમા નંબરના સંદર્ભમાં કહ્યું છે કે ભવતી નન્નુ પશ્ય આશ્વવાસિતઃ પિશાચો અપી ભોજનેન, અર્થાત રાનીજી જુઓ, ખરેખર પિશાચ પણ ભોજનથી રીઝી શકે છે. અહીં આ સંદર્ભમાં બીજા અંકના અંત ભાગમાં રાણી ઔશનરી ભોજપત્ર લઈને રાજાની સમક્ષ આવે છે, ત્યારે પોતાના મિત્રનો બચાવ કરતા વિદૂષક ઉપરોક્ત વાક્ય રાણીને કહે છે કે ત્યારે વિદૂષક સામે પ્રત્યુત્તર આપતા કહે છે કે રાણીજી જુઓ, પિશાચ પણ ભોજનથી શાંત થયા છે અને આમ તે ઉપરોક્ત વાક્ય ઉચ્ચારે છે. ત્યારબાદ બીજા અંકના અંત ભાગમાં કવિએ પુરુરવા અને ઔશનરીનું મિલન બતાવ્યું છે. ત્યારબાદ ઉર્વશીએ લખેલો જે પ્રેમપત્ર લઈ રાજા પાસે ઔશનરી જ્યારે હાજર થઈ ત્યારે રાજા ભોજપત્રની જ શોધ કરી રહ્યા હતા. તે જ સમયે રાણી તથા રાજા વચ્ચે કટાક્ષમય જે વાર્તાલાપ થાય છે તેની તેમના પિત્તની અને શાંતિ થવા માટે ભોજનની તૈયારી કરો તેવું રાણી સમજી જઈને કટાક્ષ કરે છે કે બ્રાહ્મણને સરસ રીતે મિત્રનો બચાવ કર્યો. ત્યારે વિદૂષક પ્રતિવાદ કરતા કહે છે કે રાણીજી જુઓ, પિશાચ પણ ભોજનથી શાંત થાય છે તેવું વાક્ય ઉચ્ચારે છે. અહીં વિદૂષક તે કહેવા માગે છે કે રાજાને ભોજન આપવાની તેની વાત ખોટી કે આશ્વાસન જેવી નથી.
સ્વાદિષ્ટ ભોજનથી જો પિશાચ પણ દૂર થાય તો પિત્ત શાંત થાય, એમાં કોઈ નવાઈની વાત નથી. આ વાક્ય દ્વારા વિદૂષક જાણે છે કે રાજાને જેમ આડકતરી રીતે જે ગુનેગાર સાબિત કરે છે, પ્રસંગની ગંભીરતા આનાથી હળવી થઈ જાય છે અને હાસ્ય ઉત્પન્ન કરે છે. વિદૂષકની ભોજન પ્રિયતા પણ અહીં વ્યક્ત થતી જોવા મળે છે. ત્યારબાદ અહીં ન ક્વલ ખિદુ ખિતો અભિમુખ દીપશિખામ સહતે, અર્થાત જેમ આંખો દુખવા આવી હોય તે માણસ પોતાની સામે દીવાની જ્યોત સહી શકતો નથી હોતો. ઉપરોક્ત સંદર્ભ બીજા અંકના અંતમાં રાણીને રાજાના પ્રેમની પુરાવા સાથે જાણ થતાં જ રાણી ગુસ્સે થઈને ચાલી જાય છે અને રાજાને આ વાત યોગ્ય લાગતી નથી હોતી. ત્યારે વિદૂષક ઉપરોક્ત વાક્ય રાજાને ઉદ્દેશીને બોલે છે. અહીં પ્રેમના એકરાર સ્વરૂપે ઉર્વશીએ જે ભોજપત્ર રાજા પાસે મોકલ્યું હતું તે પત્ર રાજા વિદૂષકને સાચવવા માટે આપ્યું હતું, પરંતુ એવું થાય છે કે ભૂલકણા પેલા વિદૂષક આ પત્રને ખોઈ બેસે છે અને પવનથી ઉડીને તે ભોજપત્ર રાણીના પગમાં આવીને ભરાય છે. ત્યારે રાણી તે લઈને રાજા સમક્ષ ઉત્પન્ન થાય છે. પુરુરવા સાથે રાણી પ્રત્યક્ષ થતાં રાજા તેનો જવાબ આપવા અસમર્થ બને છે. ત્યારે ગુસ્સે થયેલી રાણી ત્યાંથી ચાલી જાય છે અને રાજાના મનામણાને ધ્યાનમાં નથી લેવામાં આવતા. ત્યારે રાજા દુઃખી થાય છે અને ત્યારે વિદૂષક રાજાને કહેવા માગે છે કે જેમ આંખો દુખવા આવી હોય ત્યારે માણસ પોતાની સાથે દીવાની જ્યોત સહન નથી કરી શકતો, અને વિદૂષકનું જેમ હાજર જવાબીપણું અહીં વ્યક્ત થાય છે, એટલે કે દુખતી આંખની સામે દીવાની જ્યોત અસહ્ય બને તેમ ઉર્વશીના પ્રેમમાં રહેલા રાજાની સમક્ષ ઔશનરીની હાજરી પેલા દીપશિખા સમાન બને છે. તો અહીં આપણને જોવામાં આવે છે કે કાલિદાસ હંમેશા ઉપમા કાલિદાસસ્ય કહેવામાં આવે છે, તો એના આધારે અહીં સરસ મજાની ઉપમાઓ આપીને સમજાવે છે. અસ્તુ, જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।